માતાજી, જય માં વિંધ્યવાસિની. આંત્રોલી પ્રાથમિક શાળા બહુ સરસ શાળા છે. એનું વાતાવરણ, ગ્રીનરી. અહીંયા આજે શ્રાદ્ધ નિમિત્તે બાળકોને નાસ્તો કરાવવાનો હતો એટલે અહીંયા આવ્યા છે. જો કેવી સરસ જગ્યા છે.
ક્યાં સાહેબ છે? ક્યાં છે? અહીં છે કે ક્યાં?
જ્ઞાનની દેવી માં સરસ્વતી.
અરે ના ના, આપી દેશે. તમે છો નહીં રૂમમાં આપી દે. તો સ્કૂલ
આ માટીના બનાવેલા રમકડા, આ બધું જોતા થોડીક બાળપણની યાદ પણ તાજી થઈ જાય એવું છે.
એ સવારે એરપોર્ટ એટલે કાલ ઓક્ટોબરે રજા. એટલે આવતી
ગામડામાં પણ બહુ સરસ સ્કૂલ છે, સારી ડેવલપ કરેલી છે. એની ગ્રીનરી જોતા તમને કોઈ ગાર્ડનમાં હોય એવું લાગે.
મારું ઊંધું છે મમ્મી, હું ઉતારવાનું ઉતારમાં આવે નહીં.
ભારત મારો દેશ છે. જય હિન્દ. આપણા દેશનો સરસ મજાનો કલરફુલ નકશો
હોશિયાર તો હોવા જ જોઈએ.
કેવું સરસ લાગે જો.
એટલે હોશિયાર હોય અને થોડો આવો ટેકો લઈએ.
ગાંધીજી, મારું જીવન એ જ મારો સંદેશ છે. આવતીકાલે ગાંધી જયંતિ પણ છે, બીજી ઓક્ટોબર.
તો પોતામાં ટેલેન્ટ હોવું જ જોઈએ.
પાંચ ટકાનો ફેર પડે.
હા, બસ.
વધનું જીમ કદાચ પાંચ ટકા લઈ શકે.
ગાંધીનગરનો નકશો. ધોરણ છે તમારું? સાતમું. આ સાંસ્કૃતિક હોલ છે, એમાંય બાળકો જો અભ્યાસ કરે છે. ખૂબ સરસ જગ્યા, ગાર્ડન ખૂબ સરસ, બહુ સરસ છે. વંદન કરો માતા પિતા ગુરુ, સુધારો આચરણ વાણી અને વર્તન. સ્વામી વિવેકાનંદ, છત્રપતિ શિવાજી અને મહારાણા પ્રતાપ.
હે, હા, તમારે સ્કૂલ કેટલો સ્ટાફ, કેટલા શિક્ષક?
અમારી સ્કૂલની યાદ આવી. લખેલું હતું કંઈક દીકરીનું સૌથી
હમ બહુ સરસ. બાળપણ યાદ આવી જાય એવી જગ્યા છે.
જો હે કોચ, આ જો બધું.
આ પાછળનો ભાગ છે, ગ્રાઉન્ડ આખું સ્કૂલની પાછળ.
હા, એ અમે આમાં જ આવા બધા અમે રહેવા હતા.
નાનપણ યાદ આવી ગયું.
આ કાર્યાલય છે.
મારુતિ ફ્લોરામાં જ રહી છે. એક લેડીઝ પાછળ
બોલા સર.
કોલેજ.
બીજાનો ખ્યાલ નહીં, પણ આ તો પેલા ભાઈ શંકરભાઈના જે સન છે ને, એ ટીચર છે, એટલે અમે ઓળખ.
હા,
વાક્ય સરસ છે.
રાજુભાઈ
રાજુ
ટ્રસ્ટીમાં હતા પેલા હનુમાનજી મંદિર.
ધીરજ આપણને ક્રમશ સફળતા તરફ લઈ જાય છે.
રાજુભાઈ કાચ કરીને ફોટો પડે, ઉતારતી જા ને એમને વિડીયો.
સરસ, સારી જગ્યા. તમને બધાને જો ઈચ્છા થઈ તો અહીંયા બાળકોને મળવા અને કંઈ પણ નાસ્તો આપવા માટે જરૂર આવજો. બહુ સરસ જગ્યા છે.
સ્ટાફ સારો.
હા, સ્ટાફ, ટીચરો બધાય બહુ સારા.